વિશ્વ કૌશલ્ય દિવસ નિમિત્તે ITI જીતનગર ખાતે મેરા યુવા ભારત નર્મદા દ્વારા યુવાઓમાં આત્મનિર્ભરતાનો સંદેશ કેળવાય તે માટે ઉજવણી કરાઈ. વિશ્વ કૌશલ્ય દિવસ નિમિત્તે ITI જીતનગર ખાતે મેરા યુવા ભારત નર્મદા દ્વારા યુવાઓમાં આત્મનિર્ભરતાનો સંદેશો કેળવાય તે માટે ઉજવણી કરાઈ. યુવાનોમાં કૌશલ્યના મહત્વ અંગે જાગૃતિ ફેલાવવાના આશયથી મેરા યુવા ભારત નર્મદા દ્વારા આજરોજ ITI જીતનગર ખાતે વિશ્વ કૌશલ્ય દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ યુવાઓમાં નિપુણતાના માધ્યમથી આત્મનિર્ભર બનવાની ભાવના જગાવવાની સાથે દેશના વિકાસમાં તેમની ભાગીદારી પ્રત્યે આત્મવિશ્વાસ વધારવાની સફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત સમાજસેવી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના મેમ્બર સેક્રેટરી ડોક્ટર પ્રેમ પ્યારી તડવીએ અધ્યક્ષતા સંભાળી હતી. તેઓએ યુવાઓને વૈશ્વિક પ્રતિસ્પર્ધાના યુગમાં પોતાના કૌશલ્ય અને સ્થાનિક કુદરતી સંસાધનોનો ઉપયોગ થકી રોજગાર સર્જનના વિવિધ માર્ગો સમજાવ્યા હતા. એઆઈ અને ટેકનોલોજીના યુગમાં પરંપરાગત કૌશલ્ય પણ નવી ઊંચાઈ પ્રાપ્ત કરી શકે છે, જો આપણે તેને ઉદ્યોગ પ્રેરિત દ્રષ્ટિકોણ સાથે અપનાવીએ, એમ તેઓએ ઉમેર્યું હતું. મેરા યુવા ભારતના જિલ્લા યુવા અધિકારી પંકજ યાદવે આઈટીઆઈના તાલીમાર્થીઓને પ્રેરણાદાયી સંદેશો આપતા જણાવ્યું, "તમે માત્ર નોકરી શોધનારા નહીં, પણ નોકરી આપનારા પણ બની શકો છો. તમારા કૌશલ્યને રોજગારના સુસંગત સાધન રૂપે વિકસાવી દેશની વિકાસ યાત્રાનો હિસ્સો બનો," તેવી હાંકલ કરી હતી. કાર્યક્રમ બાદ "એક પેડ મા કે નામ" અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો હતો. આ સાથે યુવા પેઢીમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અને જવાબદારી કેળવાય તેવો પ્રયાસ કરવામાં આવ્યો હતો. વિશ્વ કૌશલ્ય દિવસની ઉજવણી માત્ર એક કાર્યક્રમ નથી, તે યુવાઓમાં છુપાયેલી ક્ષમતા અને કૌશલ્યને ઉજાગર કરી તેમને આત્મવિશ્વાસથી સજ્જ કરી આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરવા તરફ એક મજબૂત પગલું છે. આ કાર્યક્રમમાં મેરા યુવા ભારત નર્મદાના પ્રોગ્રામ ઓફિસર શ્રી ચંદ્રકાંત બક્ષી, આઈટીઆઈના સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર શ્રી, આઈટીઆઈના તાલીમાર્થીઓ તેમજ મેરા યુવા ભારત નર્મદના નર્મદાના સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા.